નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચોવચ્ચ એક નાનકડા જંગલમાં આવેલા વ્યાસેશ્વર મહાદેવના મંદિર ખાતે મહાશિવરાત્રિની ઉજવણી કરાઈ. શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચોવચ્ચ એક નાનકડા જંગલમાં વ્યાસેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે શિવપૂજા, અભિષેક અને 8 પોળની મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા, વ્યાસેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ત્યારબાદ શિવપૂજા, અભિષેક અને 8 પોળની મહાપૂજામાં ભાગ લઈ ધન્યતા અનુભવી. મહત્વની વાત એ છે કે દૂર દૂરથી ભાવિ ભક્તો અહીં આવતા હોય છે ને ત્યારે અસુવિધાના કારણે ભાવિ ભક્તોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વહેલી તકે સરકાર દ્વારા સુવિધા આપવામાં આવે અને કામ અહીં ચાલુ થાય તેવી ભાવિ ભક્તોની માંગણી છે.
Vadodara જિલ્લાનું શિનોર તાલુકાની અંદર આવેલું બરકાલ ગામ અને ત્યાં ભગવાન વેદવ્યાસની તપસ્થલી છે, જે મહાભારત કાળથી પુરાણ પ્રસિદ્ધ છે. આ વ્યાસ બેટ તરીકે ઓળખાય છે અને વ્યાસ બેટની અંદર સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ મંજૂર કરવામાં આવેલી હતી, પણ આજ દિવસ સુધી હજુ સુધી કોઈ કાર્ય થયું નથી. વ્યાસ બેટની સાથે લાખો પબ્લિક જોડાયેલી છે, દેશ વિદેશના બહુ લોકો આવે છે. હું પણ 20 વર્ષથી, છેલ્લા 20 વર્ષથી અહીંયા આવું છું, પણ સુવિધાના અભાવના કારણે ભક્તજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો દરેક ભાવિક ભક્તજનો અને અમારી એવી લાગણી છે કે સરકારને અમે એવી વિનંતી કરીએ છીએ કે સરકારશ્રી સત્વરે આનું કાર્ય શરૂ કરાવે, જે ગ્રાન્ટ મંજૂર કરેલી છે એનું કાર્ય શરૂ કરાવે, એવી અમારી ભાવિક ભક્તજનોની લાગણી અને માગણી છે.
આજે મહાશિવરાત્રીનો પર્વ હોય ત્યારે આજે ભાવિ ભક્તોનો કેવો અહીંયા?
આજના દિવસે અહીંયા હજારોની સંખ્યાની અંદર ભાવિક ભક્તજનો આવી અહીંયા 8 પોરની મહાપૂજા અત્યારે ચાલુ છે, લઘુરુદ્ર ચાલુ છે અને અનેક પ્રકારની મહાપૂજાઓ ગામે ગામથી લોકો આવી અને અહીંયા આસ્થા જોડાયેલા છે. એટલે ઘણા બધા જિલ્લાઓમાંથી આવી અને ભક્તજનો પૂજા કરી રહ્યા છે, જે તમે જોઈ શકો છો.